દમણ દિલીપનગરના ફ્લેટમાં સબજેલના LDC ક્લાર્ક યુવકે પગલું ભર્યું. સંઘ પ્રદેશ દમણના દિલીપનગર વિસ્તારમાં આવેલ એક ફ્લેટમાં દમણ સબ જેલમાં LDC તરીકે ફરજ બજાવતા મૂળ દીવના યુવક દર્પણ બામણિયાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું. મળતી માહિતી અનુસાર મૃતક યુવક પોતાના મિત્ર સાથે ફ્લેટમાં રહેતો હતો અને ગઈકાલે જમી પરવારીને સૂઈ ગયા બાદ બીજા દિવસે સવારે 11 વાગ્યાની આસપાસ જ્યારે તેનો મિત્ર ઉઠ્યો ત્યારે તેણે દર્પણને ઘરની લોખંડની જાળીમાં બેલ્ટથી ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળ્યો હતો. આ દ્રશ્ય જોઈ મિત્રએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને મૃતક યુવકની લાશનો કબજો લઈ તેને પીએમ અર્થે મોટી દમણ સીએચસી ખાતે મોકલી આપી હતી. આ યુવકે કયા કારણસર અંતિમ પગલું ભર્યું તે કારણ અકબંધ રહ્યું હતું. દમણ પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.